એ ગુણની લાગણી, સદભાવના, એકદમ પવિત્ર ભાવ જો ઉદ્ભવતો હોય તો એ કન્યા, એ બાળકી, આ તે યુવતી, ભાઈ બહેન, આ બધા એની અંદર કન્યા શબ્દ આવે.
જીવનમાં ચેન નથી, એના જીવનમાં આનંદ એમ થતું હશે કે અહીંયા એકલી કન્યાઓને કેમ બોલાવવામાં આવી? તો હવે આપણે પીપીટી દ્વારા સમજીશું કે કન્યા કૌશલ શિબિર કેમ ચમકે છે. તો એને એ બાળકને નજીક બોલાવ્યો અને જોયું તો એ તો સોની હતો, એટલે સોનીને તો તરત જ ખબર પડી જાય કે આ શું છે. તો જોયું તો એ હીરાનો હાર હતો. એમાંથી એક હીરો લીધો અને એ બાળકને એમ કહ્યું કે તે ગળામાં જે પહેર્યું છે એ તને ખબર છે શું છે? તો એ બાળકે કીધું, મને તો ખબર જ નથી, પણ હા, મારા પિતાએ કહ્યું હતું કે જ્યારે હું મૃત્યુ પામું ત્યારે આ જે હાર છે એ હું તને જ લાવ્યો. કેમ કે શેઠનો અંતિમ સમય હતો. એટલે બાળક એ આવ્યું શેઠની પાસે અને શેઠ એમ કહે છે કે મારે એક છેલ્લી ઈચ્છા છે, એ તો પૂરું કરીશ. તો બાળકે કીધું, હા, શું છે? તો કે હું તને આ હીરાનો જે હાર આપું છું એ તારા ગળાની અંદર શું કરવાનું? તારે પહેરી રાખવાનું. કોઈ પણ સંજોગોની અંદર તારે હાર છે એ તારા ગળામાંથી બહાર કાઢવાનો નથી. બાળકે વચન આપ્યું. જાગૃત હશે તો આપણે સમાજ, રાષ્ટ્ર, કુટુંબને આપણે બદલી શકીશું. કેમ માતૃશક્તિને જાગૃત કરવું પડશે, નારી શક્તિને જાગૃત કરવું પડશે? તો આપણે જાણીએ છીએ, પણ આપણે પોતાની અંદર રહેલા ગુણોને આપણે ઓળખી શકતા નથી. આપણી અંદર બધા જ ગુણ કુદરતે આપણને આપેલા છે, પણ એ ગુણોથી આપણે કેવા છીએ?
હોવા જોઈએ. અને ચહેરો કેવો હોવો જોઈએ હંમેશા ખબર છે? સ્માઇલી. આપણને કોઈ મળે અને આવે, કેમ છો? હા બોલો, ગુડ મોર્નિંગ, એવો ગુસ્સો આવી જાય ને સવાર સવારમાં ઢીલું મોડું લઈને. પણ કોઈ આપણને સવારમાં મળે, કેમ છો? હા બહુ મજામાં છે, તો આપણે પણ ખુશ થઈ જઈએ. એટલે હંમેશા છે ને સ્વાગત કરું છું તમે બહેનો અને મસ્ત મસ્ત નાની નાની અને સરસ મજાની કન્યાઓ અહીંયા થઈ છે. મને પણ મોકો મળ્યો છે કામ કરવાનો, તો એ બધી બહેનો ઘણા વર્ષોથી બહેનો આગળ વધે ને એના માટે પ્રયત્નો થતા રહ્યા છે. કારણ કે એક સમય એવો હતો અને આ બધાના પ્રયત્ન થકી આજે બહેનો એટલી આગળ છે કે દરેક ક્ષેત્રમાં બહેનોએ સમાજમાં આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. અને હવે આપણો જિલ્લો તો બહુ આગળ છે. આપ જુઓ તો આખા જિલ્લાનું જે પ્રતિનિધિત્વ કરે છે ને કલેક્ટર, એ બેન જ છે.
પોલીસ વિભાગનું જે પ્રતિનિધિત્વ કરે છે આખા જિલ્લાનું, એસપી, સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ, એ પણ બેન છે.